ભાજપ સરકારને મારે કહેવું છે, અને ભાજપ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે ત્યાં રૂલિંગમાં છે એટલે. મારે આ બધાને નહીં ગમે, પણ તમારા વિશ્વાસથી કહેવું છે, ભાજપ જાય તેલ પીવા, કોંગ્રેસ જાય તેલ પીવા, આપ જાય તેલ પીવા, મારે ખેડૂતોની વેદના સાંભળવા માટે અને ત્યાં સંભળાવવા માટે જવું છે. મારે એક એક નેતાને કહેવું છે, મારે એક એક નેતાને કહેવું છે કે તમારું રાજકારણ હાથ વખત હું કહું ત્યાં જાય, અને જે માણસ, જે વ્યક્તિ ખેડૂતની વેદના ના સમજી શકે, ખેડૂતનો પરસેવો ના સમજી શકે, અને જો હું ખેડૂતના પરસેવા ઉપર રાજકારણ કરવા જાઉં તો karsan bapu કઈ પણ હોઈ શકે, પણ માણસના પેટનો ના હોઈ શકે. એ કહેવા માટે તમને આવ્યા છીએ. તમને મને ટેવ પડી ગઈ છે કે પાલભાઈ લડે છે તો લડો, હરેશભાઈ લડે છે તો લડો, પરેશભાઈ લડે છે તો લડો. એમના બાપાએ હું આપણા માટે એને પેદા કર્યો. પરેશભાઈ મારા તો મિત્ર છે, સાધુનો દીકરો છે. ખેતીમાં સાધુ, આપણા ગામમાં સાધુનું ઘર હોય તો આપણે એને ખવડાવવું હોય, હા કે ના? અને તમારા માટે આ નીકળે. આપણે એવા કેવા માઈ કાંગલા કે સાધુના દીકરાને આગેવાની કરવી પડે? એને કઈ થઈ ગયું ને તો ક્યારે માવઠું પડશે એ ખબર નહીં પડે ને ખોબા થોડા ઘણા છે એ ઉપડી જાય. આ યાદ રાખજો, આ યાદ રાખજો. મારે વર્તમાન સરકારને કહેવું છે કે ધર્મના નામે તમે રાષ્ટ્ર અને દેશને, ગુજરાતને ગુમરાહ કરો છો. રામ તત્વ શું છે? તમે કરોડોના કરોડો રૂપિયા ઇન્ડસ્ટ્રી માટે ખર્ચો છો. ઇન્ડસ્ટ્રીના લોકોના પેટનું પાણી ના મળે એટલે આઠ આઠ લાઈનના રસ્તાઓ બનાવો છો. અમને કઈ વાંધો નથી. એ લોકો વેમમાં છે, વેમમાં કે અમારી પાસે શહેરોના મત છે, પણ એને કેજો કે શહેરોનું જે સ્ટાર્ટર છે ને, જે મેઇન સ્વિચ.